નમસ્કાર, હું સુરભી વાલવા, આપ જોઈ રહ્યા છો RP Gujarat News Rajkot. Babra તાલુકાના ફુલઝર ગામમાં થયેલી જૂથ અથડામણના કેસમાં પોલીસની કાર્યવાહી આગળ વધી છે. આ કેસમાં પૂરઝડપે કાર ચલાવી એક વ્યક્તિના મોત નિપજાવનારા આરોપી માણસુરવાળાનું રિકન્સ્ટ્રક્શન આજે બાબરા પોલીસે સ્થળ ઉપર કર્યું. ઘટના દરમિયાન લગ્ન પ્રસંગે થયેલી બબાલ બાદ માણસુરવાળાએ પોતાની ક્રેટા કારથી હુમલો કર્યો હતો, જેમાં એકના મોત અને બે લોકો ઘાયલ થયા હતા. હાલ આરોપી પોલીસ કસ્ટડીમાં છે અને આ મામલે વધુ તપાસ ચાલી રહી છે. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat News Rajkot.
Babra તાલુકાના ફુલઝર ગામે પાંચ તારીખના રોજ એક લગ્ન પ્રસંગ ફુલેકું નીકળેલ, જે દરમિયાન સંજયભાઈ પદમાણીનું ટ્રેક્ટર નીકળતું હોય અને ત્યારે હરદીપવાળા અને તેમના સગા દ્વારા ફુલેકામાં જે પણ ઘોડી લઈને નીકળેલા તે ઘોડીને અડી જતા હરદીપવાળા દ્વારા સંજયને એક લાફો મારવામાં આવેલ. ત્યારબાદ સંજય દ્વારા પોતાના કુટુંબીજનોને આ બાબતે વાત કરવામાં આવેલ. તમામ ગામના લોકો ભેગા થઈને એ બાબતે હરદીપના ઘર તરફ ટોળું બનીને ગયેલ. સામે હરદીપ અને એના સગા સામે એ પણ લાકડી હથિયાર લઈને આ ટોળા પર હુમલો કરેલ. આ દરમિયાન માણસુરવાળા નામના વ્યક્તિએ ટોળા પર ગાડી ચડાવેલ, જેમાં પણ બે વ્યક્તિઓ ઇન્જર થયેલ અને આ દરમિયાન બાજુના દેવળિયા ગામના મહેન્દ્રભાઈ વાળા કે જે બાઇક લઈને આવતા હોય તેમના પર ગાડી ચડી જતા તેમનું અવસાન થયેલ. બંને ટોળા વિરુદ્ધ જે તે ટાઈમે ત્રણસો બે ત્રણસો સાતના ક્રોસ ગુના દાખલ કરવામાં આવેલ. હાલમાં તપાસ દરમિયાન હરદીપવાળા, જે પણ ગાડી ચલાવનાર છે માણસુરવાળા અને અન્ય ચાર તમામ ઇસમોની અટક કરવામાં આવેલ છે. સામે સંજય પદમાણી, તેના પિતાજી તથા જે પણ ગામના ઈસમો હતા ઓગણત્રીસ લોકો વિરુદ્ધ ફરિયાદ દાખલ થયેલ. હાલમાં કુલ પચાસમાંથી ઓગણત્રીસ પદમાણી સમાજના અને અન્ય ગામના ઈસમોને પણ અટક કરવામાં આવેલ છે. જે મુખ્ય ઈસમ કે જેને ટોળા પર અને મહેન્દ્રવાળાને ગાડી ચડાવી મારી નાખેલ તે માણસુરવાળાની ધરપકડ કર્યા પછી તેને બનાવ સ્થળ પર લઈ જવામાં આવેલ અને એનું રિકન્સ્ટ્રક્શન પંચનામું પણ કરવામાં આવેલ છે. આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.
Audio.